નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના પાવાગઢ અને આસપાસના ગ્રામ્ય પંથકમાં વહેલી સવારથી જ કમોસમી ધોધમાર વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજા દિવસે પણ સતત વરસતા માવઠાથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. પંચમહાલ જિલ્લામાં અચાનક શરૂ થયેલા આ કમોસમી માવઠાથી સિઝનના પાકોને લઈને જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. ખાસ કરીને ડાંગર જેવા પાકો કાપીને ખેતરમાં તૈયાર હાલતમાં પડેલા હોવાના કારણે વરસાદથી પાક બગડવાની શક્યતા વધી ગઈ છે. ખેડૂતો હવે તેમના મહેનતના પાક નિષ્ફળ જવાની ભીતિ અનુભવી રહ્યા છે. જગતનો તાત હવે ચિંતા અને ગભરામણ વચ્ચે છે. તો બીજી તરફ આવું કમોસમી માવઠું સતત ચાલુ રહેશે તો મોટું નુકસાન સહન કરવું પડી શકે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.